હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે નેહાસ કિચન તો આજે આપણે બનાવવાના છીએ ભટુરે.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે નેહાસ કિચન ગુજરાતીમાં.
તો સૌથી પહેલાં મેં અહીંયા છે ને 500 ગ્રામ મેંદો લઈ લીધો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ત્યાર પછી ખાવાનો સોડા આવે છે તે આપણે 1 ચમચી ઉમેરવાનો છે. ત્યાર પછી મેં અહીંયા થોડુંક દહીં લીધું છે તે ઉમેરી દઈશું. અને ત્યાર પછી મોણ માટે આપણે તેમાં થોડુંક તેલ ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો, તેલ ઉમેરીને આપણે બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને થોડીક ચપટી ખાંડ પણ ઉમેરી છે મેં. તો આપણે બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણી બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેને પાણી નાખીને લોટ બાંધવાનો છે. તો હવે આપણે તેનો લોટ બાંધી લઈએ. એકદમ કઠણ પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, એવો આપણે લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો, આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે તેને 10થી 15 મિનિટ સુધી છે ને આ રીતના ટીપવાનો છે. તમે જોઈ શકો છો, 10થી 15 આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. તમે જેમ આ રીતના તમે ટીપશો ને એમ તમારા ભટુરે સરસ સોફ્ટ અને જાળીદાર અને ફૂલેલા ફૂલેલા બનશે. તો તમે આ રીતના જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કે તમારા ભટુરે કેવા બન્યા. તમે મારી રીતથી કરશો તો ખૂબ જ સરસ બનશે. તમે જોઈ શકો છો, મેં 10 મિનિટ સુધી આ રીતના મેં કર્યું હતું. ત્યાર પછી આપણે તેને કપડાથી ઢાંકીને 10 મિનિટ રેસ્ટ કરવા દઈશું. રેસ્ટ થાય ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. જો તેલ ગરમ થઈ ગયું છે, ત્યાર પછી મેં આ રીતના મેં ભટુરે તેમાં વણીને ઉમેરી દીધા. તમારે ગોળ વણવા હોય તો ગોળ પણ વણી શકો છો, લંબગોળ વણવા હોય તો લંબગોળ પણ વણી શકો છો. તમે જોઈ શકો છો, આપણા ભટુરે કેવા સરસ ફૂલીને દડા જેવા થઈ ગયા છે. તો આ ભટુરે તમે જરૂર ટ્રાય કરજો, તમને જરૂર ગમશે, તમને જરૂર ભાવશે. તમે જોઈ શકો છો, ફૂલેલા ફૂલેલા કેવા સરસ થયા છે અને અંદરથી પણ જાળીદાર અને એકદમ ખૂબ જ સોફ્ટ બન્યા છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Thank you, bye bye.